દેશભરમાં આજે શિક્ષણ દિન હર્ષોલ્લાસ સાથે ઉજવાયો તે પ્રસંગે અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના ટ્રેન્ડ ગામની આદર્શ પ્રાથમિક શાળા તથા શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં વિશેષ કાર્યક્રમ યોજાયા હતા આ ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓએ અનોખી રીતે શિક્ષકોને માન આપ્યું હતું તેઓ એક દિવસ માટે શિક્ષક આચાર્ય પટાવાળા અને શાળાના અન્ય કર્મચારીઓના રોલ નિભાવીને શિક્ષણ ક્ષેત્રે શિક્ષકોની મહેનત અને જવાબદારીનો અનુભવ કર્યો હતો

જેમાં કુલ બત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમાં અનેક વિદ્યાર્થીઓએ પણ સહકાર આપ્યો હતો શિક્ષકોને એના કારણે સ્વયં શિક્ષક દિવસની ઉજવણી શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ અને મેઘમણી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ખૂબ જ સારી રીતે થઈ છે એક દિવસ અમે શિક્ષક બન્યા એટલે એવું લાગે છે કે શિક્ષકનો જે રોલ છે એ સૌથી મોટો રોલ છે એટલે એની જગ્યા આપણે લઈ શકીએ નહીં એવું લાગે છે કે એમનો જે રોલ છે એ બહુ કાટો છે એ તો જે શિક્ષક હોય છે તે જાણે છે અહીંયામાં એ આચાર્ય હતો હતા આચાર્ય હતા બાકીના જે અઠ્યાવીસ જે વિદ્યાર્થીઓ હતા તે શિક્ષકોના અલગ અલગ વિષય પ્રમાણે શિક્ષકો બન્યા હતા એમાંથી અમારી સ્કૂલની અંદર ત્રણ નંબર આપવામાં આવે છે પ્રથમ બીજો ને ત્રીજો ત્રણ નંબર જે શિક્ષકે સૌથી સારું ભણાવ્યું હોય એને એમાં સારા ઈનામ છે અને એવી રીતે આખો કાર્યક્રમ અમે બે દિવસથી આગળથી અમે અહીંયા કરતા કરી કરી રહ્યા હતા જગદીશ રાવળ દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ